આ વેકેશન પતવા આવ્યું એટલે હવે મલેશિયાની ટ્રીપને મનાલીમાં ને આબુ ધાબીની ટ્રીપને ખાલી આબુમાં કન્વર્ટ કરી નાખનારા ગુજરાતીઓ પણ બળાઈઓ મારશે કે Foreign એટલે Foreign. ગુજરાતી માણસ માટે Foreign એટલે એનીથિંગ આઉટ ઓફ ઇન્ડિયા. એ નેધરલેન્ડથી આવેલા માણસને, નેપાળથી આવેલા માણસને બંનેને Foreign રિટર્ન જ કહે કે અમારે Foreign રિટર્ન છે. હા, કે પાછું દરેકે દરેક દેશ માટે એનો પૂર્વાગ્રહ ફિક્સ કે દુબઈ જાવ છો તો સોનું લેતા આવજો, ને અમેરિકાથી આવે છે લાલા તો આઈફોન લેતો આવજો, ને અલા ત્યાં સસ્તું મળે છે, કંઈ મફત નહીં મળતું. પાછું કે તમે ઓસ્ટ્રેલિયામાં તો તમારે કાંગારૂ આમ રોડ ઉપર ફરતા હશે, નહીં ત્યાં કબૂતર થોડી છે, કાંગારૂ છે ભાઈ, કબૂતર નથી. પાછું કે તમારે કેનેડાની અંદર સીએન ટાવર છે જે, એનો આઈડિયા અમારા અમદાવાદની પતંગ હોટલમાંથી લીધેલો ને કે પેલો કે કેનેડા મારું નથી અને પતંગ હોટલ તમારી નથી, એટલે મગજમારી ના કરો તમે મગન કાકા. તમને સહેજ છૂટ આપીને તો કહેશો મારા બાપાનું નામ ચંદુભાઈ નાગર છે, કે આ સીએન ટાવરમાં સીએનનો આઈડિયા છે ને મારા બાપુજીના નામ પરથી જ આવ્યો હતો કે આ લે લે. પણ તમને જો વાતમાં મજા આવી હોય તો તમારા વિદેશમાં વધતા ભાઈઓ અને બહેનોને આ વિડીયો મોકલો પ્લીઝ.